હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડના વાડીના પ્રોગ્રામમાં બનતા પ્રખ્યાત ફુલવડા bhajiya બનાવીશું. આ bhajiya એટલા ટેસ્ટી અને લીલાછમ મસાલાથી ભરપૂર બને છે કે તમે જો એકવાર ઘરે બનાવશો તો બધા ખાતા જ રહી જશે. બધી ભાજીઓથી ભરપૂર આ bhajiya બાળકોને ભાવે એના માટે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એડ કર્યું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વાડીના પ્રોગ્રામમાં બનતા bhajiya બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીં લીલી ભાજી લેવાની છે. તો મેં અહીં ત્રણ જાતની લીલી ભાજી લીધી છે: પાલકની ભાજી, કોથમીરની ભાજી અને મેથીની ભાજી. તમારી પાસે જેટલી ક્વોન્ટિટીમાં હોય એ પ્રમાણે તમે આને વધુ કે ઓછી લઈ શકો છો. અહીં મેં બધી જ ભાજીને સરસ સાફ કરી અને ધોઈ લીધી છે. હવે આપણે એને કટ કરી લઈશું. તમે આના સિવાય કોઈ પણ બીજી ગ્રીન ભાજી હોય તો એનો ઉપયોગ આ ભજીયામાં કરી શકો છો. તો અહીં મેં બધી જ ભાજીને ઝીણી સમારી લીધી છે. હવે આપણે જે વાસણમાં ભજીયાનું બેટર બનાવવાનું હોય એ વાસણમાં આ બધી જ ભાજીને પહેલાં ટ્રાન્સફર કરી લઈશું. આ bhajiya લીલી ભાજીઓથી ભરપૂર છે, માટે જો ઘરમાં બાળકો લીલી ભાજીનું શાક ના ખાતા હોય તો તમે આ રીતે bhajiya બનાવી અને એને લીલી ભાજી ખવડાવી શકો છો. અહીં આપણે લોટનો ઉપયોગ ઓછો કરીશું અને બને એટલો લીલા શાકભાજીનો ઉપયોગ વધારે કરીશું. હવે આ ભજીયાને થોડી તીખાશ આપવા માટે મેં અહીં 4થી 5 જેટલા તીખા લીલા મરચાં આવે છે એને કટ કરી લીધા છે, તે એડ કરી દઈશું. તમારી પાસે જો મોળા મરચાં હોય તો એની ક્વોન્ટિટી વધારીને એડ કરી શકો છો. હવે મેં સાથે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને પણ ગ્રેટ કરી અને એડ કરી દીધું છે. હવે 1 ચમચી જેટલા આખા ધાણા અને અડધી ચમચી જેટલા મરીના દાણાને મિક્સર જારમાં પલ્સ મોડ ઉપર ક્રશ કરી અને એડ કરી દીધું છે. તમે એને ખાંડી પણ શકો છો. મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી અને એડ કરી દઈશું. તમે અહીં લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગનો ટેસ્ટ આ ભજીયામાં બહુ સરસ આવે છે. અને સાથે જ થોડા કલર માટે ચપચી જેટલી હળદર એડ કરી દઈશું. હવે આપણે આ ભજીયાનું બાઇન્ડિંગ આવે એટલો જ ચણાનો લોટ એડ કરવાનો છે. તો અત્યારે અડધો કપ જેટલા ચણાના લોટને ચાળીને એડ કરી દઈશ. અહીં ખાસ ભજીયાને પોચા અને ફૂલેલા બનાવવા માટે ચણાના લોટને ચાળીને જ ઉપયોગમાં લેવો. અત્યારે પહેલાં આપણે આટલો લોટ એડ કરી અને મિક્સ કરીને જોઈ લઈશું. જો જરૂર પડશે તો પાછળથી આપણે થોડો વધુ લોટ એડ કરીશું. હવે પહેલાં ચમચાની મદદથી બધું ભાજી અને લોટને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જઈ અને બેટર બનાવીશું. હજી આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે એ બાકી જ છે, જે લાસ્ટમાં આપણે એડ કરીશું.
ફ્રેન્ડ્સ, જો તમારે અલગ અલગ જાતના ટેસ્ટી ભજીયાની રેસીપી જોવી હોય તો તમને મારી ચેનલમાં ભજીયાના પ્લેલિસ્ટમાં બધી જ રેસીપી મળી જશે. તો આ વિડીયોને આખો જોયા બાદ એકવાર પ્લેલિસ્ટ જરૂરથી ચેક કરજો અને સાથે જો એમાંથી એક પણ રેસીપી તમને હેલ્પફુલ લાગે તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીં તમે જોઈ શકો છો કે આપણા ભજીયાનું બેટર તો બની ગયું છે, પણ એમાં થોડો લોટ હજી. હવે એમાં આપણે 1/4 કપ જેટલો ફરીથી ચાળીને લોટ એડ કરી દઈશું. અહીં આપણે ભજીયાને એટલે કે ફુલવડાને એકદમ લીલાછમ બનાવવાના છે, મતલબ એમાં ભાજીનું પ્રમાણ વધારે રાખવાનું છે અને લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે. માત્ર bhajiya તેલમાં પાડી શકાય એટલું જ લોટનું પ્રમાણ રાખવાનું છે. લોટ એડ કર્યા બાદ વધારે હાથની મદદથી મિક્સ કરી અને આપણે ભજીયાના બેટરને ચીકણું નથી બનાવવાનું, ચમચાની મદદથી થોડું થોડું મિક્સ કરતા જવાનું છે. અને ત્યારબાદ લાસ્ટમાં આપણે કુકિંગ સોડા એડ કરી અને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યારે તમારે bhajiya પાડવાના હોય ત્યારે જ તમારે આ ભજીયાનું બેટર બનાવવું. જો તમે પહેલાં બનાવી અને રાખી દેશો તો આમાં ભાજી એડ કરી હોવાને લીધે એનું પાણી છૂટશે અને બેટર તમારું થોડું ઢીલું થઈ જશે. તો હવે આ ફુલવડાને બાળકો પણ હોશે હોશે ખાય એના માટે મેં બે મીડિયમ સાઇઝના બટેટાને આ રીતે એકદમ ઝીણા સમારી લીધા છે અને એને કટકા કરી અને આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે આ બેટરમાં નમક એડ કરવાનું બાકી હતું, તો સ્વાદ પ્રમાણે એમાં નમક એડ કરીશું. બટેટાના બને એટલા એકદમ ઝીણા પીસ કરવાના, જેથી ભજીયામાં ભાજી ચડે ત્યારે બટેટા પણ ફટાફટ કૂક થઈ જાય. જો થોડા મોટા પીસ હશે તો ભજીયામાં એ કાચા લાગશે અને તે ખાવામાં આડા આવશે. અને જો આવા નાના પતલા પીસ કરશો તો bhajiya ખાશો ત્યારે ખબર પણ નહીં પડે કે આમાં બટેટા એડ કર્યા છે. તો બેટર બનાવી સાઈડમાં મેં અહીં તેલને ગરમ કરવા પણ રાખી દીધું છે. તેલ આપણું ગરમ થાય ત્યારબાદ ચપટી જેટલો કુકિંગ સોડા એડ કરીશું અને તેને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ એના પર એડ કરી દઈશું. હવે જે આપણે તેલ ગરમ કરવા રાખ્યું છે એમાંથી એક મોટી ચમચી જેટલું તેલ લઈ અને આપણે એને બેટરમાં એડ કરી દઈશું. આ રીતે ગરમ તેલને બેટરમાં એડ કરવાથી bhajiya એકદમ સરસ લીલાછમ, જાળીદાર અને પોચા બને છે. તો હવે ચમચાને સાઈડમાં રાખી અને આપણે હાથની મદદથી સોડા, લીંબુ અને તેલને સારી રીતે બેટરમાં મિક્સ કરી દઈશું. જ્યારે વાડીના પ્રોગ્રામમાં bhajiya બનાવવામાં આવે છે ત્યારે આ જ પ્રોસેસથી એનું બેટર બનાવવામાં આવે છે. એકવાર બેટર બની જાય ત્યારે હાથથી પાડી અને જોઈ લેવાનું કે ભજીયું સરસ પડશે કે નહીં.
જો તમને જરૂર લાગે તો થોડો 2 ચમચી જેટલો વધુ લોટ એડ કરી દેવાનો. તો હવે આપણું બેટર ભજીયા બનાવવા માટે રેડી થઈ ગયું છે. તો તેલ સરસ ગરમ થાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી અને આ રીતે હાથની મદદથી ભજીયાને તેલમાં એડ કરતા જઈશું. અહીં આપણે લોટનો ઉપયોગ ઓછો અને ભાજીનો ઉપયોગ વધારે કરી બેટર બનાવ્યું છે, માટે તમારા ભજીયા એકદમ સરસ ગોળ નહીં બને, પણ ખાવામાં એકદમ સરસ ટેસ્ટી અને પોચા બનશે. હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે ભજીયાને ફ્રાય થવા દેવાના છે. નીચેથી થોડા ફ્રાય થાય ત્યારબાદ આપણે એને ઝારાની મદદથી આ રીતે પલટાવી દઈશું, એટલે બધી બાજુ સરસ ફ્રાય થઈ જાય. ભજીયાનો કલર થોડો ચેન્જ થાય અને સરસ ફ્રાય થઈ જાય ત્યારબાદ તેલ નિતારી અને આપણે એને ઝારાની મદદથી બહાર કાઢી લઈશું. આ ભજીયા સાથે ખાવાથી આંબલીના ઉપયોગ વગર ચટણીની રેસીપી પણ મેં મારી ચેનલમાં અપલોડ કરેલી જ છે અને સાથે જ તમને એની લિંક આ વિડીયોના એન્ડમાં મળી જશે. હલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથી, પાલક કે બજારમાં મળતી કોઈપણ ભાજીનો ઉપયોગ કર્યા વગર મફતમાં મળતી ભાજીમાંથી આપણે લીલાછમ એવા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક અને સાથે નાનાથી લઈ મોટા બધાને ભાવે એવા આપણે પોચા રૂ જેવા ભજીયા બનાવીશું અને આ ભજીયા સાથે ખાવાથી ટેસ્ટી ચટણી પણ બનાવીશું. તો એકદમ લીલાછમ ભજીયા બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં પાંદડા લીધા છે. તમને પાંદડા જોઈને ખબર પડી ગઈ હશે કે આ શેના પાન છે. જો ના ખબર પડી હોય તો કહી દઉં કે લગભગ 200 જેટલા રોગને દૂર કરતા સરગવાના લીલાછમ પાન છે. આ પાન તમને કોઈ પણ માર્કેટમાં, મોલમાં કે પછી લારીવાળા પાસે નહીં મળે. એ ફ્રીમાં જ તમને સરગવાના ઝાડ ઉપર મળી રહેશે. આજે આપણે મેથી, પાલક, અળવી કે પછી કોઈપણ પ્રકારની ભાજીનો ઉપયોગ કર્યા વગર માત્ર આ સરગવાના પાનનો ઉપયોગ કરીને આપણે સરસ પોચા રૂ જેવા ભજીયા બનાવીશું. જો તમે ક્યારેય ખાધા કે બનાવ્યા ના હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો મેં અહીં ફ્રેશ સરગવાના પાન લીધા છે. તો પહેલાં આપણે એને સાફ કરી લઈએ. તો જે કૂણા પાન હોય એને ડાળી સહિત લઈ લેવાના છે અને જે મોટા અને ખરાબ પાન હોય એને દૂર કરવાના છે. અને સાથે જ જે મેથી જેવા મીડિયમ સાઇઝના પાન હોય એનો ઉપયોગ આપણે આ ભજીયા બનાવવા માટે કરવાનો છે. તો આ પાનને તોડવા માટે ઉપરથી પકડી અને આ રીતે વિરુદ્ધ દિશામાં કરશો એટલે બધી જ ડાળી અલગ થઈ જશે અને આવા કૂણા જે પાન હોય એને ડાળી સહિત લઈ લેવાના છે. તો આ ભજીયા બનાવવા માટે સરગવાના તાજા લીલા પાનનો જ ઉપયોગ કરવો.
સરગવો કે જેની અંદર આવેલી દરેક વસ્તુ, તેનું ઝાડ, સરગવાની શીંગો, સરગવાની શીંગોના બીજ અને સાથે સરગવાના ફૂલ અને તેમજ સરગવાના પાન ઔષધીય ગુણોથી ભરપૂર છે. પણ આપણે માત્ર સરગવાના ઝાડનો 25% જેટલો જ ઉપયોગ કરીએ, એટલે કે સરગવાની શીંગોનો જ ખાવામાં ઉપયોગ કરીએ છીએ. પણ જો તમે એકવાર પાનના આ રીતે bhajiya બનાવીને ખાશો તો ગેરંટી આપું છું કે તમે મેથી પાલકના bhajiya ભૂલી જ જશો. અને સાથે જ તમે આ પાનનો ઉપયોગ કરીને ઘણી બધી વસ્તુઓ બનાવી શકો છો. તો પહેલાં મેં અહીં પાનને સાફ કરી લીધા છે અને જે જાડા ડાળખા હતા એને આપણે હવે ફેંકી દઈશું. તો હવે આપણે એને પાણીથી સાફ કરી લેવાના છે. તો એના માટે પીવાનું પાણી એડ કરી અને હાથની મદદથી પાનને ચોખ્ખા કરી લેવાના છે. સરગવાના પાનમાં કોઈ પણ માટી હોતી નથી, કેમ કે એ ઉપર હોય છે અને જો ચોમાસામાં તમે એના bhajiya બનાવતા હોય તો વરસાદને લીધે પાન સરસ ઝાડમાં જ ચોખ્ખા થઈ ગયા હોય છે. તો પણ તમારે એકવાર આ રીતે પાણીમાં બોળી અને સાફ કરી લેવા. સરગવાના પાનની અંદર જે પ્રોટીન હોય છે જે સામાન્ય રીતે બીજા કોઈ જ ઝાડના પાનમાં નથી હોતું, એટલે તો આપણા પીએમ નરેન્દ્ર મોદીનું પણ આ સરગવાનું ઝાડ એનું ફેવરિટ છે. આપણે સૌ જાણીએ છીએ કે કેળા એ પોટેશિયમ મેળવવા માટેનું ઉત્તમ સ્ત્રોત છે, પરંતુ સરગવાના પાનની અંદર કેળા કરતાં પણ 7 ગણું જેટલું વધારે પોટેશિયમ હોય છે અને દૂધમાં રહેલા પ્રોટીન કરતાં 2 ગણું વધારે પ્રોટીન આ પાનમાં હોય છે. તો એકવાર સારી રીતે પાન ધોવાઈ જાય ત્યારબાદ આ રીતે કપડું પાથરી અને એમાં આપણે આ રીતે પાન તોડી અને બધા પાથરી દેવાના છે. એટલે કે હવે આપણે પાનને સૂકવવાના છે, સાવ કોરા કરવાના છે. તો આ રીતે બધા જ પાન પાથરી દઈ અને પંખા નીચે 10થી 15 મિનિટમાં જ પાન બધા કોરા થઈ જશે. તો આ પાનને તમારે તડકે નથી સૂકવવાના, ઘરની અંદર પંખા નીચે તમે સૂકવશો એટલે સરસ ડ્રાય થઈ જશે. તો આપણા આ પાન સુકાય છે ત્યાં સુધીમાં આપણે bhajiya ખાવાની ચટણી માટેની તૈયારી કરી લઈએ. તો આ ટેસ્ટી ચટણી બનાવવા માટે મેં 100 ગ્રામ જેટલા ખજૂરને સારી રીતે પાણીથી ધોઈ અને ત્યારબાદ અડધી કલાક માટે ગરમ પાણીથી પલાળીને રાખ્યા હતા, એટલે આ ખજૂર સરસ પોચો થઈ જાય. જો તમારી પાસે પોચો જ ખજૂર હોય તો તેને પલાળવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ એને કુકરમાં એડ કરી શકો છો. હવે આ બધા ખજૂરને પાણી સાથે કુકરમાં આપણે એડ કરી દઈશું. અને આપણે આ ખાટી મીઠી ચટણી બનાવી છે, 2 ચમચી જેટલા એમાં આમલી એડ કરીશું. અને જો તમે આમલી ના ખાતા હોય તો એમનેમ ખજૂર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી અને એને બાફી લેવાનું છે. કેમ કે આપણા વડીલોને ગોઠણનો દુખાવો હોય છે માટે એ આમલી નથી ખાતા હોતા. તો એ આમલીનો ઉપયોગ કર્યા વગર માત્ર ખજૂરથી જો તમારે ચટણી બનાવવી હોય તો એની રેસીપી મેં મારી ચેનલમાં અપલોડ કરેલી જ છે. હવે આ ખજૂર આમલીમાં થોડું વધારે પાણી એડ કરી અને ઢાંકણ બંધ કરી હાઈ ગેસની ફ્લેમ પર એક વિસલ થવા દઈશું.
આપણું કુકર થાય છે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીં 2 મોરા મરચાં લીધા છે, સાથે જ 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, એક લસણનો ગાંઠિયો અને 2 તીખા મરચાં લીધા છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે તીખું લાલ મરચું લેવાનું. હવે આ બધી જ વસ્તુને મેં સમારી લીધી છે. તો બંને પ્રકારના મરચાંને મેં ચોપરની મદદથી ચોપ કરી લીધા છે, લસણને ઝીણું ખમારી લીધું છે અને આદુને ખમણી લીધું છે. તો હવે આપણા કુકરમાં પણ એક વિસલ થઈ ગઈ છે અને એનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે બ્લેન્ડરનો ઉપયોગ કરી અને આ બધી જ વસ્તુને એટલે કે ખજૂર, આમલી અને પાણીને આપણે સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. એટલે જે પણ ખજૂરના મોટા ટુકડા હશે એ સારી રીતે બ્લેન્ડ થઈ જશે અને આપણી ચટણીનું ટેક્સચર એકદમ સ્મૂથ આવી જશે. તો લગભગ 1થી 1.5 મિનિટમાં જ આપણી ચટણી બ્લેન્ડ થઈ જશે. તો હવે પાણીની મદદથી બ્લેન્ડર થોડું સાફ કરી અને ત્યારબાદ જે આપણે ચટણી બનાવી છે એને એક અલગ તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે જે તપેલી ગેસ ઉપર ગરમ કરવા રાખી શકો એ તપેલીમાં ઉપર ગરણી મૂકી અને ત્યારબાદ ચમચીની મદદથી ચલાવતા જઈ અને આપણે બધો જ પલ્પને ગાળી લેવાનો છે, એટલે ખજૂરના જે કંઈ પણ રેસા હોય એ નીકળી જાય. તો હવે આપણી ચટણી માટેનો બેઝ તૈયાર થઈ ગયો છે. તો અત્યારે હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. તમે આ પ્રોસેસ બ્લેન્ડરને બદલે મિક્સર જારમાં પણ કરી શકો છો. અને સાથે 20થી 25 મિનિટ જેવો ટાઈમ થયો છે, માટે આપણા પાન પણ સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે બધા પાન અલગ અલગ છૂટા પડે છે અને હવે એમાં જરા પણ મોઇશ્ચરનું પ્રમાણ નથી. તો બધા જ આપણે પાનને ભેગા કરી લઈશું અને હવે આપણે એ પાનને સમારી લઈશું. તો જે રીતે આપણે મેથીની ભાજી સમારતા હોઈએ એ રીતે જ આપણે પાનને સમારવાના છે. તો આ રીતે પાનને હાથમાં લઈ અને આ રીતે પૂડી બનાવી લઈશું અને ત્યારબાદ ચપ્પુની મદદથી થોડું ઝીણું એવું સમારી લઈશું. અહીં તમારે વધારે ઝીણું સમારવાની જરૂર નથી. ભજીયામાં જો આખા ભાગું હશે તો પણ ખાવાની મજા આવશે. તમે આ સરગવાના પાનને ચોપિંગ બોર્ડની મદદથી પણ ચોપ કરી શકો છો, પણ આપણા ગુજરાતીઓ આ રીતે હાથમાં લઈ અને ચપ્પુની મદદથી સમારતા હોય છે. તો તમને જે રીતે ફાવે એ રીતે તમારે ભાજીને સમારી લેવી. 1 કપ જેટલા સરગવાના પાનની અંદર 0.24 ગ્રામ જેટલું લોહ તત્વ હોય છે, એટલે એનું સેવન કરવાથી તમને શરીરની અંદર આયર્નની કે હિમોગ્લોબિનની કમી હોય તો એ પણ દૂર થાય છે. સાથે જ સરગવાના પાનની અંદર સારા એવા પ્રમાણમાં ફાઇબર હોય છે, જે આપણું પેટ લાંબા સમય સુધી ભરેલું રાખવામાં મદદ કરે છે. માટે જે લોકોને વજન ઓછું કરવું હોય એ લોકોને સરગવાના પાનના ભજીયા કે થેપલા કે પછી ભાજી કરીને જરૂરથી ખાવી જોઈએ. સરગવાના બધા જ પાન સમારાઈ જાય ત્યારબાદ એક મિક્સિંગ બાઉલ લઈ અને એમાં બધા જ પાનને એડ કરી દેવાના છે. હવે જેટલા આપણે સરગવાના પાન લીધા હોય એનાથી ત્રીજા ભાગને આપણે કોથમીર લેવાની છે. તો ફ્રેશ કોથમીરને પણ એ રીતે ઝીણી સમારી લીધી છે.
અને સાથે જે આપણે આદુ, મરચાં અને લસણને સમારીને રાખ્યું હતું એ બધી જ વસ્તુને આપણે આમાં એડ કરી દઈશું. અહીં ભજીયાનો ટેસ્ટ જો તીખો ચટપટો હોય તો ખાવાની મજા આવે છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો એમાં એડ ના કરવું. હવે મારી પાસે અહીં નાગરવેલના બે પાન છે, તો એને પણ કાતરની મદદથી સમારી અને એડ કરી દઈશ. અહીં આ ભજીયામાં નાગરવેલના પાન નાખવા ટોટલી ઓપ્શનલ છે, પણ મારી પાસે ઘરે ફ્રેશ નાગરવેલના પાન પડ્યા હતા તો એને અત્યારે પણ હું સમારીને એડ કરી દઈશ. તમારી પાસે જેટલા પણ ઔષધીય ગુણોથી ભરપૂર પાન પડેલા હોય એને તમે bhajiya કે થેપલામાં આ રીતે એડ કરીને ખાશો તો તમને અને તમારા ઘરનાઓને ભરપૂર એનો ફાયદો મળી જશે. તો જે રીતે મેં નાગરવેલના પાન નાખ્યા એ જ રીતે મીઠા લીમડાની બે ડાળ છે એના પણ પાનને આપણે સમારીને નાખી દઈશું, એટલે કોઈને ખબર પણ નહીં પડે કે આમાં મીઠા લીમડાના પાન નાખ્યા છે. આ રીતે ઝીણું ઝીણું સમારીને નાખશો એટલે એનો ટેસ્ટ પણ સારો આવશે અને આપણે ફાયદો પણ એટલો જ કરશે. બાળકો શાક અને દાળમાં જો લીમડાના પાંદડા આવે તો એ બહાર કાઢી નાખતા હોઈએ છે, પણ આ રીતે તમે એને ભજીયામાં કે પછી થેપલામાં એડ કરીને ખવડાવશો તો એ ખાઈ લેશે. હવે ચપટી જેટલી આપણી હળદર એડ કરી દઈશું. સાથે જ આખા ધાણાને મેં ખાંડની દસ્તાની મદદથી અધકચરા વાટી લીધા હતા, તો એ એક ચમચી જેટલા એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરી દઈશું. હવે આમાં આપણે માત્ર બાઇન્ડિંગ માટે જ ચણાનો લોટ એડ કરવાનો છે, તો એમાં અડધો કપ જેટલો ચણાનો લોટ આ રીતે ચાળણીની મદદથી ચાળી અને એડ કરશું. તમારે bhajiya જો પોચા જાળીદાર બનાવવા હોય તો ચણાના લોટને હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવો, એનાથી બેટર પણ સારું બને છે અને bhajiya પણ સરસ જાળીદાર બને છે. તો હવે બધી જ ભાજીને, મસાલાને અને સાથે બેસનને એકવાર હાથની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે આપણે ખબર પડે કે બાઇન્ડિંગ માટે કેટલો ચણાનો લોટ જોશે. ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં સરગવાની લીલી સિંગનો પાવડર ઘરે તૈયાર કરવાની રીત મેં બતાવી છે. આ રીતે પાવડર તૈયાર કરી અને તમે એને શાક, દાળ અને છાશમાં ઉપયોગ કરી શકો છો. તો બધી ભાજી અને લોટ મિક્સ કરતાં થોડો હજી ચણાનો લોટ નાખવાની જરૂર જણાય છે, તો અડધો કપ જેટલો ચણાનો લોટને ફરીથી ચાળી અને એડ કરી દઈશું અને ત્યારબાદ ફરીથી મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને bhajiya પડે એવું આપણે બેટર તૈયાર કરી દઈશું. સરગવાની ઝાડ પર સુકાયેલી સિંગનો પાવડર બનાવવાની રેસીપી મારા ફેસબુક પેજ પર અપલોડ કરેલી છે, જે વિડીયો જોઈ 12 લાખ લોકોએ એનો લાભ લીધો છે. તો તમે પણ સિઝનમાં મળતી આ સરગવાની સિંગનો પાવડર ઘરે બનાવી અને બાળકો તથા વડીલોને ખવડાવી શકો છો. આ બધી જ રેસીપીની લિંક હું પિન કમેન્ટમાં આપી દઈશ, તો તમે ત્યાંથી ક્લિક કરી અને ડાયરેક્ટ વિડીયો જોઈ શકો છો. તો અહીં આપણા bhajiya માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો એકદમ સરસ લીલુંછમ અહીં બેટર તૈયાર કરવાનું છે. વધારે પડતો ચણાનો લોટનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે bhajiya પડી શકે એવું તમારે મીડિયમ થીક બેટર રેડી કરવાનું છે. તો અત્યારે આપણે એને સાઈડમાં રાખી દઈશું.
તો હવે આપણે ચટણીને બ્લેન્ડ કરી અને ગાળીને રાખી હતી, એને ગેસની ફ્લેમ ઓન કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું. અહીં ચટણી અત્યારે આછી લાગે છે, પણ જેમ જેમ તે કૂક થશે એમ એ ઘટ બની જશે. તો હવે એમાં ચટણીનો કલર એકદમ સરસ લાલ લાવવા માટે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે જ અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આમાં આપણે આમલી એડ કરી છે, તો એના ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ચમચી ભરી અને ગોળ એડ કરી દઈશું. અહીં ચટણીમાં ખાંડને બદલે ગોળ સારો લાગે છે, તો ગોળ જરૂરથી એડ કરજો. હવે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. એક વખત તમે ટેસ્ટ કરી અને મીઠાનું પ્રમાણ ચેક કરી શકો છો. આપણે બાફતી વખતે એમાં મીઠું એડ કરેલું જ હતું. તો હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને 3થી 4 મિનિટ માટે આ ચટણીને ઉકળવા દઈશું, એટલે બધા જ મસાલા એમાં સારી રીતે ભળી જાય. અને આપણી ચટણી કૂક થાય છે ત્યારે જ બાજુની ગેસમાં મેં અહીં એક કડાઈમાં તેલને ભજીયાને ફ્રાય કરવા માટેનું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો અહીં આપણા ભજીયાના બેટરમાં ભાજીનું પ્રમાણ વધારે હોવાથી એ થોડું ઢીલું થઈ ગયું છે. તો હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. અહીં બધી જ ભાજી અને લોટ એડ થઈ જાય ત્યારબાદ લાસ્ટમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરવું. હવે એને પણ ચમચીની મદદથી મિક્સ કરી દઈશું. જો તમે ભજીયામાં સાજીના ફૂલ એડ કરતા હોય તો એ બેટરમાં પહેલેથી જ મિક્સ કરી દેવા, પણ હું અહીં કુકિંગ સોડાનો ઉપયોગ કરું છું. તો ચપટી જેટલો માત્ર થોડો એવો કુકિંગ સોડા એડ કરી અને એની ઉપર અડધું લીંબુ એડ કરી દેવું, એટલે એ સોડા એક્ટિવેટ થઈ જશે. ત્યારબાદ એક જ દિશામાં એને ફેરવતા જઈ અને હાથ કે ચમચીની મદદથી બેટરમાં સારી રીતે મિક્સ કરી દેવું. આ પ્રોસેસ તમારે તેલ ગરમ થયા પછી કરવાની છે, એટલે તમારા ભજીયા સોડાના પાવરને લીધે એકદમ સરસ પોચા રૂ જેવા બનશે અને સાથે ફૂલીને દડા જેવા થશે. તો અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને સાથે જ જે આપણી ચટણી બાજુમાં કૂક થતી હતી એ પણ તમે કલર જોઈ શકો છો કે એકદમ સરસ આવ્યો છે અને થોડી ઘટ પણ થઈ ગઈ છે. તો હજી 1 મિનિટ માટે ગેસની ફ્લેમ ચાલુ રાખશું, ત્યારબાદ એને બંધ કરી દઈશું. હવે ભજીયા માટેનું જે તેલ છે એની અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને ત્યારબાદ આપણે એમાં ભજીયા એડ કરીશું. તમને જે સાઇઝના પસંદ હોય એ પ્રમાણે તમારે ગોટાને એડ કરવાના છે. એકવાર બધા જ ભજીયા કઢાઈમાં એડ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર એને કૂક થવા દેવાના છે. આ ભજીયાને ફ્રાય થતાં વધારે ટાઈમ નથી લાગતો, કેમ કે આપણે એમાં સાવ ઓછો એવો ચણાનો લોટ એડ કર્યો છે.
આ રીતે ભજીયાને પલટાવતા જઈ અને સારી રીતે બધી બાજુથી ફ્રાય કરી લેવાના છે. અહીં જો તમને ભજીયાનો યલો કલર પસંદ હોય તો તમે થોડો હળદર પાવડર પણ એડ કરી શકો છો. અને સાથે તમને વધુ તેલવાળા ભજીયા ના ખાવા હોય, એટલે કે તમારે સરગવાના પાન પણ ખાવા હોય અને એના ભજીયા પણ ના ખાવા હોય, તો તમે આ જ બેટરનો ઉપયોગ કરી અને પુડલા પણ બનાવી શકો છો. તો એક ચમચી જેટલા તેલમાં પુડલા પણ તૈયાર થઈ જશે. તો આ ભજીયાની એક બેચને ફ્રાય થતાં લગભગ 2થી 3 મિનિટ જેવો ટાઈમ લાગશે. ત્યારબાદ તેલ નિતારી અને એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું અને આ જ રીતે બાકીના ભજીયાને પણ ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા ઘરમાં વડીલોને ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય જ છે, તો આ બંને પ્રોબ્લેમ છે એ સરગવાના પાનથી આસાનીથી કંટ્રોલમાં રહે છે. તો એને અઠવાડિયામાં એકવાર આ રીતે ભજીયા, પુડલા કે પછી પરોઠા અને થેપલા બનાવીને જરૂરથી ખવડાવવા જોઈએ. તો કોઈપણ પ્રકારની ભાજીના ઉપયોગ વગર તમને મારા આ સરગવાના પાનના ભજીયાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી. સરગવાની બીજી હેલ્ધી રેસીપી જોવા માટે.